આજે પૂર્વનગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને બાળકો માટે કીટનો વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યમાં સત્યમ સંસ્થા દર્શક અંતાણી અને અન્ય અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આતકે જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વનગરપતિ શંકરભાઈ સચદે વધુમાં જણાવ્યું હતું કે બાળકો ધોણેટીનો તહેવાર આનંદથી મનાવી શકે તેવા હેતુ સાથે

આજના દિને આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી શિવાંગ અંતાણી નરેન્દ્રભાઈ સ્વાદિયા દિલીપભાઈ ઠક્કર વિભાકરભાઈ અંતાણી મહિલા અગ્રણી રામુબેન પટેલ મિલીબેન પિત્રોડા તેમજ અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા આ દરમિયાન ભુજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ રંગ અને પિચકારી કીટમાં બાળકોને ધ્યાનમાં લઈને કીટ ખાસ બનાવવામાં આવી હતી સૌથી પ્રથમ તો હોળી અને ધૂળેટીના તહેવારો નિમિત્તે આપની લોકપ્રિય ચેનલના સૌ વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપણો દેશ એક તહેવારોનો દેશ છે એમાં પણ હોળીનું મહત્ત્વ ખૂબ જ છે અને હોળી જોડિયા દિવસે ઉજવાય છે બે દિવસની જોડીનો તહેવાર છે હોળી એટલે હોળી પ્રગટાવવાનો ઉત્સવ અને બીજે દિવસે ધૂળેટી એટલે રંગોત્સવ એ રંગોત્સવની મજા છેવાડાના બાળકો પણ માણી શકે એ માટે સત્યમ અને તાનારેરી રેરી સંસ્થાના માધ્યમથી ભાઈ શ્રી દર્શકંતાની રાહબારી હેઠળ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સમાજના છેવાડાના બાળકોને પિચકારી અને રંગનું વિતરણ કરવામાં આવ્યું નાસ્તો આપવામાં આવ્યો આપે જોયું કે ઘણા બધા બાળકોએ ખૂબ જ આનંદથી ઉમંગથી એ સ્વીકાર્યું હોળી અને ધૂળેટીનું મહત્ત્વ આપણા દેશમાં મહાભારતના વખતથી ભગવાન શ્રી કૃષ્ણના વખતથી છે અને આજની યુવા પેઢી સામાન્ય રીતે બોલીવુડનું રેફરન્સ જલ્દી સમજી શકે છે તો એમની જાણ માટે કહું કે ઓગણીસો ચાલીસમાં ઓરત નામનું પિક્ચર આવેલું એમાં હોળીને લગતા બે ગીતો હતા પછી બે હજાર પાંચમાં વક્ત નામનું પિક્ચર આવ્યું એમાં પણ હોળીનું ગીત હતું બે હજાર પાંચ પછી મારો બહુ સંપર્ક ફિલ્મો સાથે નથી ઇન બીટવીન આપણે જોઈએ તો નવરંગ મોહબતે નદીયા કે પાર સિલશીલા કે જેનું ગીત મહાનાયક અમિતાભ બચ્ચન ઉપર ફિલ્માયું હતું રંગ બરસે ભીગે ચુનરિયા રે આજે પણ યુવા પેઢીને યાદ છે તો બોલિવૂડમાં પણ આજની તારીખે રંગોત્સવનું ખૂબ મહત્ત્વ છે આપણે સૌ હોળી અને ધૂળેટીનું મહત્ત્વ સમજીએ અને આનંદ અને ઉમંગથી ઉજવીએ તે જ શુભેચ્છા